શિવપુરાણની શરૂઆતની અંદર 6 પ્રશ્નો ઋષિ મુનિઓએ શૌનકજીને પૂછ્યા. સાંભળીએ, શિવપુરાણની શરૂઆત ક્યાંથી થઈ? શિવજીએ બ્રહ્માજીને, બ્રહ્માજીએ નારદજીએ, નારદજીએ સનતકુમારોને અને સંતકુમારોએ વેદવ્યાસજીને આ કથા આપી અને વેદવ્યાસજી પાસેથી શૌનક કુમારે આ કથા સાંભળી. અને એક વખત પ્રયાગની અંદર એક કુંભમેળો ભરાયો. પ્રયાગમાં, પ્રયાગ કેટલા લોકો ગયા છે આમાંથી? પ્રયાગ ગયા છો, ધન્યવાદ છે, ધન્યવાદ છે. હાથ ઊંચો રાખો. હા, ધન્યવાદ છે. હું તમારા દર્શન તો કરી લઉં એટલે હાથ ઊંચો રાખવાનું કહું છું, કારણ કે પ્રયાગે જેને સ્નાન કર્યું હોય એને બ્રહ્મતીર્થમાં સ્નાન કર્યું કહેવાય. કયું કહેવાય? બ્રહ્મતીર્થમાં સ્નાન કર્યું કહેવાય. એના નામે તાલી પાડીએ આપણે. પ્રયાગે ગંગા અને સરસ્વતી, જમના અને ગુપ્ત સરસ્વતી, એને ત્રિવેણી કહેવાય. શું કહેવાય? ત્રિવેણી. આમાંથી કેટલા બહેનો ચોટલા વાળે છે? કેટલા બહેનો ચોટલા વાળે છે? હાથ ઊંચો કરો તો. ચોટલા બોલે ત્રણ ત્રણ આમ કરે ને પછી બસ એને ત્રિવેણી કહેવાય. સમજણ પડી હવે ત્રિવેણી એટલે શું? પણ ત્રિવેણી કહેવાય એને. તમે જે ઓલો ચોટલો આમ વાળના જે ત્રણ ભાગ કરો અને ત્રણ ભાગ કર્યા પછી એક આમ ને એક આમ, એક આમ ને એક આમ, પણ જોજો એ ચોટલો જે હોય ને એમાં ત્રણ ચોટી નહીં દેખાય, એમાં બે જ દેખાશે. કોઈ પણનો ચોટલો હોય તો જોઈ લો અહીંયા અત્યારે, એમાં ત્રણ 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 પેલો વિભાગ નહીં દેખાય, બે જ દેખાશે. એમાં એક ગંગા અને એક જમના અને સરસ્વતી ગુપ્ત છે. છે છે સરસ્વતી છે. કોઈ એમ કહે ને કે સરસ્વતી ક્યાં છે અહીંયા, તો ત્રિવેણી નદી. અરે ભાઈ, ચોટલામાં તને ત્રીજી ચોટી દેખાય છે? ગોત્યા કર તારા ઘરવાળા, જા મૂર્ખ, તને ખબર નથી કે ત્રિવેણી ક્યાં છે. અને ત્રિવેણીમાં નાખવામાં આવે એને વેણી કહેવાય. હું નખાય? વેણી. ફૂલની ઉપર લગાડે શું કહેવાય? બોલો ને એકવાર. વેણી કહેવાય. વેણી ક્યાં લગાડાય? ત્રિવેણીમાં, માથામાં. માથામાં એટલે માથામાં એટલા માટે કે પેલો ચોટલો જે હોય એની ગૂંથીને જે કંઈ એની રચના કરી હોય સરસ મજા, એના પર આમ સરસ મજાને વેણી લગાડવામાં આવે. બોલો હર હર. એટલે પ્રયાગનું મહત્વ શું છે? તો કે ગંગા. હવે જોજો તમારા ચોટલામાં કેટલી પેલી દેખાય છે. છે ત્રણ, પણ દેખાશે.